અકબર અને બીરબલની વાર્તા. વાર્તાનું નામ છે અદ્રશ્ય પવનનું ચિત્ર. તો ચાલો સાંભળીએ આજની નાનકડી બાળ વાર્તા, અદ્રશ્ય પવનનું ચિત્ર. એક દિવસ બાદશાહ અકબરે દરબારમાં બિરબલને એક અઘરો કોયડો પૂછ્યો. તેમણે ગંભીર થઈને કહ્યું, બિરબલ, તું ખૂબ જ બુદ્ધિશાળી છે. શું તું મને પવનનું ચિત્ર દોરીને બતાવી શકે છે? મારે જોવું છે કે પવન કેવો દેખાય છે. બિરબલે નમ્રતાથી સ્મિત કર્યું અને કહ્યું, જી મહારાજ, ચોક્કસ. પણ આ અદ્રશ્ય પવનને દોરવા માટે મારે 7 દિવસનો સમય જોઈએ. મહેલના બીજા મંત્રીઓ આ સાંભળીને અંદરો અંદર તો હસવા લાગ્યા કે આ વખતે બિરબલ ફસાઈ જશે. 7 દિવસ વીતી ગયા. આખું શહેર ઉત્સુક હતું કે બિરબલે પવનને કેવી રીતે દોર્યો હશે. સાતમા દિવસે બિરબલ દરબારમાં હાજર થયો. એની પાસે એક મોટું કેનવાસ હતું, જે રેશમી લાલ કપડાએથી ઢંકાયેલું હતું. અકબર બાદશાહ ખૂબ જ આતુર હતા. તેમણે સિંહાસન પરથી થોડા આગળ નમીને પૂછ્યું, બિરબલ, તે પવનને કેવી રીતે પકડ્યો? જલ્દી કર, આ કપડું હટાવ અને મને પવનનું અદ્ભુત ચિત્ર તો બતાવ. બિરબલે ધીમેથી લાલ કપડું હટાવ્યું. ચિત્રમાં જોરદાર પવનને કારણે એક તરફ નમેલા મોટા ઝાડ, હવામાં ઊંચે ઉડતા સૂકા પાંદડા અને એક નાની છોકરીના લહેરાતા વાળ દેખાતા હતા. અકબરે થોડીવાર ચિત્રને ધ્યાનથી જોયું અને પછી અકળાઈને કહ્યું, બિરબલ, આમાં પવન ક્યાં છે? આ તો માત્ર ઝાડ છે, પાંદડા અને છોકરી છે. મેં તને પવન દોરવાનું કહ્યું હતું. બિરબલે શાંતિથી અને ચતુરાઈથી જવાબ આપ્યો, મહારાજ, પવન તો અદૃશ્ય છે, એને કોઈ જોઈ શકતું નથી. તે જે વસ્તુને સ્પર્શ કરે છે અને જે વસ્તુઓને હલાવે છે તેના પરથી જ આપણે તેને અનુભવી શકીએ છીએ. જ્યારે ઝાડ નમે છે અને પાંદડા હવામાં ઉડે છે ત્યારે જ આપણને ખબર પડે છે કે પવન ત્યાં છે. અકબર બિરબલની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે બિરબલની અજોડ બુદ્ધિના વખાણ કર્યા અને 100 ને સોના મહોર ભેટમાં.